ડંકો વાગ્યો.
એ લુમાની લાકડીનો ટેકો ઝાલેલો, ડોશીનો અવતાર લીધેલો, ઝંડા જોઈ રહ્યો, ભરવેલી ભેંગડી જેવો લટ્ટા કરેલો, દાંત પડીને દંદુલી ઊંઘાડેલી.
હા ભયા.
તારી માનો નુર્યો મારું તારીનો બાબર કુંડા મુતાની જો કદી મારા મના મિલું તો મારું નોમ નનામી નહીં કે. આબુ કોણ બોલે? માં નનામી બોલે. નાકો મોતરતી મેલતી મેલતી તોંગર જબાલાજીમાં તારકો ગલકા ડોશીનું નાકું ઢુકડું આવી રહેલું. ગલકા ડોશી નાકા વચ્ચે વચ્ચે બેહરેલી લોબા પગ કરીને અને છેટાઈ માં નનામીને જબાલાજી, એ ડોશી તું કયા મલકની છું કે? કાંઈ કુવાઈ તું ડોશી, કાંઈ કુવાઈ કે? અહીં કાંઈ કુવાઈ? આવું કોણ બોલે? ગલકા ડોશી બોલે. અરે આ નુરિયો મારો ભણ્યો થાય, જોજુ મારી બોન થાય, એટલે કોમરૂ દેશમાં ફોન દેશમાં બધા ભણાવવા માટે હું આવી છું કે એ મારો ભણ્યો થાય કે. મનમાં કરે વિચાર માનો નામી આ વચ્ચે વચ લોબા ટોકા કરીને ડોશી તમે વચ્ચે વચ નાકા વચ્ચે શું લ્યા બે રહ્યો કે? મને નુરિયાએ ચોકીદારમાં મેલેલી છે અહીંયા આગળ કે મારા ઓર્ડર સિવાય નુરિયા જોડે જવાય નહીં કે. આકાની ચેવો છે તું જોણો ડોશી કે બાર વ્યાજ ઊંચો, બાર વ્યાજ પોરો, કોઈનો માર્યો મરે નહીં, કોઈનો ગાજો ગંજાય નહીં, ગાદી પડક પર ભેટ ભરી લઈ લો અને તો ઘર એવો નુરિયો છે કે એવો કે એવો હતા કે. ગલકા ડોશી મનના કરે વિચાર, ડોશી તમારે જવું શું લેવા કે? મારા નુરિયાને મળવા જવું કે? તો આ નુરિયાની ચોકી તમે કરો છો ગલકા ડોશી, નુરિયો તમને શું આ લાગે? કડક શાકણી, કડક શાકણી, શાકણીની ડાબલી મને નુરિયો આ લાગ્યા. એવી શાકણી તો મેં ગલકા ડોશીએ કદી જોઈ નહીં કે. તો મનમાં કરે વિચાર, તારી માની ગલકા ડોશી મારું તારીની તું ભલે નાકું મોતીને બેહી રહી, મને નરમીને જવા નહીં દેતી, પણ જો મને પોતે તું સબાશી ના આલું તો મારું નોમ નનોમી નહીં કે. મનમાં કરે વિચાર, હું નુરિયાની માસી થઉં તો મારા દેહની શેકણી તમે હુંગો કે ગલકા ડોશી કે? કે હુંગુન કે ગલકા ડોશી જોણી ગઈ
બહુ સારું.
કે નુરિયો અને નુરિયાની માનું જોજુનું નામ દ્યા એટલે મોનું ના મોનું, જોણું ના જોણું, નુરિયાની માસી હોય એવું જ મને લાગે છે કે.
એટલા વાત સાચી છે. મન ના કરે વિચાર. જન્ના જોઈરીની મય પાછળ હાથ નાખવા મોડ્યો અને શાકણીની ડાબલું કોમરું દેહમાં દેહ નીકાળવા મોડી. લે ગલકા ડોશી, લે ગલકા ડોશી, લાય કે ડોશી, લાય કે ડોશી, લાય કે ડોશી, આવું બોલે ગલકા ડોશી, આવું બોલે. શાકણીની ડાબલી હાલવા મોડી, શાકણીની ડાબલી ખોલવા મોડી, ચપટી ભરવા મોડી ગલકા ડોશીએ. તારી માની ગલકા ડોશીએ મારું તારીને નાકું હાથને બહેરેલી ભલે, પણ જો અભરી ચકલીઓ ના ફેરવી નાખું તો મારું નોમ ન નોમી નહીં કે. તો શાકણીની ડાબલીમાં ચપટી ભરીને હુવા મોડી. બાપ રે બાપ, બાપ રે બાપ, આવી શાકણી તો એનું સત્યા ના જાય, એની ચોકી નુરિયાની હું કરો કે. અને આવી શાકણીનો તતોબર તો મેં કદી ગલકા ડોશીએ જોવો નહીં કે. ઓ ડોશી, મારા નુરિયાની શાકણી હવે જોઈતી નહીં અને તારી શાકણી મને લગ્નની લાગી છે, તારી ડોશી મને માયા લાગી ગઈ, એટલે આ ચોકીદારમાં હું ગલકા ડોશી રહેવાની નહીં. અને આ મારું નાકું ખુલ્લું કે કને મળીને આવજે કે બે દાડા રહીને આવજે કે. અને બે દાડા રહીને આવું ભલે, પણ આવું ને તારે મને ગલકા ડોશી તારા દેહમાં લઈ જજે. આવી શાકણી તો મને મેં કઈ જોઈ નહીં, એટલે આ શાકણી હુંવા માટે હું તારી હંગત આવવાની કે. આવું બોલીને તો આગળ નાકું ખાલી કરવા માંડ્યું, નાકું ઉડારી જવા લાગી. કે ગલકા ડોશીનું નાકું મેલી નાના બીજો હેરી રે. મારા ગમેલી, મારા ગમેલી, મારા ગમેલી મને જવા દે. ગલકા ડોશીનું નાકું મેલી નાના બીજો હેરી રે. દુનિયા મારો ભણ્યો રે, હું તો એની ખાલી જાઉં. અમરું દેશની કોણી વજા એક મારી મેલડી.